કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાંથી ફરાર થઈ ગયેલો આરોપી હિતેશ વાઘેલા ઉર્ફે રોકી રિક્ષાવાળાની ગઈકાલે કાગડાપીઠ પોલીસે ગણતરીના કલાકોમાં તો ધરપકડ કરી હતી, પરંતુ તેના પડઘા હવે ઘેરા પડ્યા છે અને બે પોલીસ કર્મીઓને ઘર ભેગા થવાની નોબત આવી છે. તેની પાછળનું કારણ છે કે આ બે પોલીસ કર્મચારી દ્વારા તેમની ફરજમાં બેદરકારી દાખવવામાં આવી છે તે પ્રકારની વાત સામે આવી રહી છે અને આ મામલામાં ઝોન 6ના ડીસીપી દ્વારા આ મહત્વનો આદેશ કરવામાં આવ્યો છે. તેના જ કારણે હિતેશ વાઘેલા ઉર્ફે રોકી રિક્ષાવાળાના કારણે હાલ બે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવતા પોલીસ બેડામાં પણ ખળભળાહટ મચી ગયો છે. ત્યારે શું સમગ્ર ઘટના હતી, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે આ સમયમાં તો સવાલ ઉઠી રહ્યા છે, પરંતુ કાગડાપીઠ પોલીસ સ્ટેશન પણ હવે ચર્ચામાં જોવા મળી રહ્યું છે. જે રીતે અવારનવાર ઘટનાઓ સામે આવી રહી છે તે ઘટના મીડિયામાં હેડલાઇન્સનું કેન્દ્ર પણ બની રહી છે. થોડાક સમય અગાઉ ઠાકોર સમાજના યુવાનની જાહેરમાં હત્યા કરી દેવામાં આવી હતી અને તે ઘટનામાં કાગડાપીઠ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એ પટેલે તે જે તે સમયે ફરજ પર બેદરકારી દાખવી તેવા તેમના ઉપર આરોપ હતા અને તે મામલામાં Ahmedabad police commissioner Gyanendrasinh Malik દ્વારા તેમને ફરજ પરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. ત્યારે આ બાદ ગુરુવારે રાત્રિના સમયે કાગડાપીઠ પોલીસે મોબાઈલ ચોરીના ગુનામાં હિતેશ વાઘેલા ઉર્ફે રોકી રિક્ષાવાળાની ધરપકડ કરી હતી. તેને કાગડાપીઠ પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યો હતો. જો કે આરોપી તે રાત્રિ દરમિયાન પોલીસને ચકમો આપીને ફરાર થઈ જાય છે. આ ઘટના બન્યા બાદ વાયુ વેગની જેમ આ સમાચાર વહેતા થાય છે, પરંતુ હાલ પ્રશ્ન એક મહત્વનો એ પણ સામે આવ્યો છે કે કાગડાપીઠ પોલીસ સ્ટેશન જે નવું બની રહ્યું છે તેનું કામકાજ હજી ચાલી રહ્યું છે અને જે બીજું પોલીસ સ્ટેશન હાલ હંગામી ધોરણે ચાલી રહ્યું છે ત્યાં લોકઅપની પણ વ્યવસ્થા નથી. તેના કારણે આ પ્રકારની ઘટના સામે આવ્યા હોવાની વિગતો કહેવાઈ રહી છે. પરંતુ ગઈકાલે જેવી રીતે એસીપી યુવરાજસિંહ ગોહિલ દ્વારા પત્રકાર પરિષદ કરવામાં આવી હતી, હિતેશ વાઘેલાની વટવા ખાતેથી કાગડાપીઠ ડિસ્ટાફની ટીમે ધરપકડ કરી હતી અને ત્યારબાદ પત્રકાર પરિષદમાં તેમણે જે ખુલાસાઓ કર્યા હતા અને એવું પણ જણાવ્યું હતું કે જો કોઈ પણ પોલીસકર્મી આ ઘટનામાં તેની બેદરકારી હશે તો તેની સામે ખાતાકીય તપાસ કરીને પગલાં પણ લેવામાં આવશે. ત્યારે આ મામલામાં મહત્વના સમાચાર પણ આજે સામે આવી ગયા છે, જેમાં ઝોન 6ના ડીસીપી રામમોહન સૈનીના આદેશ મુજબ બે પોલીસકર્મીઓને કાગડાપીઠના સસ્પેન્ડ કર્યા છે, જેમાં એએસઆઈ કિરણસિંહ અર્જુનસિંહ તેમજ હેડ કોન્સ્ટેબલ ભરતકુમાર હેમુભાઈને સસ્પેન્ડ કરવામાં આવતા ખળભળાહટ મચી ગયો છે. જેમાં તેમના પર જે રીતે elecation સામે આવ્યા છે કે તેમણે પોતાની ફરજ પર બેદરકારી દાખવી છે તેના કારણે આ પ્રકારના પગલાં ભરાયા છે. ત્યારે હિતેશ વાઘેલા ઉર્ફે રોકી રિક્ષાવાળાના આ કારસ્તાનના કારણે બે પોલીસ કર્મીઓને ઘર ભેગા થવાનો વારો આવ્યો છે અને આજ અઠવાડિયામાં ત્રીજી સસ્પેન્ડની ઘટના કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં બનતા પોલીસ વિભાગમાં ફફડાટ ફેલાયો છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.